નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં કોરોનાની એન્ટ્રી, bhuj, gandhidham વગેરેમાં કેસ દેખાયા, હાલ હોમ ક્વોરન્ટાઇન રખાયા છે. કચ્છમાં આરોગ્ય વિભાગની ટીમે પણ વ્યાપક તૈયારીઓ કરી છે. કચ્છમાં કોરોનાએ દસ્તક દીધી છે. ગત દિવસે 3 પુરુષોને કોરોના પોઝિટિવ આવ્યાનું આરોગ્ય વિભાગમાં ખાનગી લેબોરેટરીના રિપોર્ટ આધારે નોંધાયું છે. ભુજના 37 વર્ષ તથા 38 વર્ષના 2 પુરુષો તથા ગાંધીધામના 41 વર્ષના પુરુષને કોરોના ડિટેક્ટ થતાં હોમ ક્વોરન્ટાઇન કરાયા છે. કચ્છમાં જીનેટિક મેપિંગ કરાવવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું નથી. હાલે જીકે જનરલ હોસ્પિટલમાં ઓક્સિજનની વ્યવસ્થા સાથે 80 બેડ રિઝર્વ રખાયા છે. 800 કીટ આરટીપીસીઆરની તથા 200 કીટ રેપિડ ટેસ્ટની સ્ટોકમાં રખાઈ છે. કચ્છની 69 પીએચસી પૈકી 65 પીએચસીમાં દરેકમાં 3 બેડ ઓક્સિજન સાથે તથા સીએચસી જે 14ની સંખ્યામાં છે તેમાં દરેકમાં 10 બેડ તથા 4 એસડીએચ હોસ્પિટલ છે તેમાં દરેકમાં 30 બેડ ઓક્સિજન સાથે રિઝર્વ રખાયા છે. સમગ્ર બાબતે રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર કેશવ કુમારે મુલાકાત દરમિયાન જણાવ્યું કે,
હું doctor Keshav Kumar, epidemic medical officer, Kutch. જ્યાં સુધી કોરોનાની વાત છે તો આજના ડેટમાં અત્યાર સુધી લગભગ 3 કેસ રિપોર્ટ થયો છે મારી પાસે. એ પ્રાઇવેટ લેબની રિપોર્ટ છે. 3 આરટીપીસીઆર પોઝિટિવ કેસ છે. ત્રણના ત્રણ કેસ મેલ છે, જેની ઉંમર એકને 34 વર્ષ છે, એકને 37 વર્ષ છે અને એકને 41 વર્ષ છે. અને એ બધા જે 3 કેસ છે એની અમે હોમ ક્વોરન્ટીનમાં અત્યારે રાખી છે 7 દિવસ સુધી. જે ગાઈડલાઇન છે સ્ટેટ ગવર્મેન્ટની, અત્યારે હોમ ક્વોરન્ટીનમાં અગર સિમ્પલ સિમ્ટમ્સ હોય તો હોમ ક્વોરન્ટીનમાં રાખવાનું હોય, સિવિયર થાય પેશન્ટને અમે એની હોસ્પિટલાઇઝ કરીશું. લેકિન અત્યારે એ પેશન્ટનો બિલકુલ અત્યારે જ 2 દિવસ એની સાઇન સિમ્ટમ્સ રહ્યો પછી એ નોર્મલ થઈ ગયો છે, એટલે છતાં પણ એની હોમ ક્વોરન્ટીન અમે ઓલરેડી કરી દીધી છે. અને ત્યાર પછી જે એ કેસની કોન્ટેક્ટ્સ ડિટેલ્સ છે એ મારો વર્કર સર્વેલન્સ ચાલુ કરી દીધું છે. બપોર સુધી મારી પાસે સર્વેલન્સની, બપોર નહીં, લગભગ 4 વાગ્યા સુધી મારી પાસે સર્વેલન્સની રિપોર્ટ પણ આવશે અને એની કેટલા કોન્ટેક્ટ્સમાં આવ્યો, ક્યાં ક્યાં ગયા હતા, એ બધું ડિટેલ્સ મારી પાસે 4 વાગ્યા સુધી આવશે. તો પછી અમે આપ તમારા મીડિયાને બતાવી શકીશું. લેકિન એની માટે અમે તૈયારી ચાલુ કરી દીધી, ઓલરેડી ચાલુ હતું તૈયારી. એની માટે અમે જે મારો ગવર્મેન્ટ લેબ છે જીકે જનરલ હોસ્પિટલમાં, યહાં પણ ટેસ્ટિંગ ચાલુ છે, લેકિન વહાંથી અત્યારે કોઈ પોઝિટિવ રિપોર્ટ મારી પાસે નથી આવ્યો.
અને બીજું જે અમે પીએચસી, સીએચસી, એસડીએચની વાત કરીએ અને જીકેની વાત કરીએ તો દરેક જગ્યા અમે બેડ રિઝર્વ કરી દીધી છે. દરેક પીએચસીમાં 3 બેડ એવા છે જે અમે સ્પેશિયલી કોવિડ પેશન્ટ માટે રાખી છે. ટોટલ પીએચસીમાં 6 બેડ હોય અને 6માંથી 3 બેડ અમે કોવિડ પેશન્ટ માટે રિઝર્વ કરીને રાખી છે. બીજા જે બધા બેડો છે એ ડિલિવરી અને બીજું પેશન્ટને એડમિશન માટે, લેકિન 3 બેડ અમે કોવિડ માટે રાખી છે. એ રીતે દરેક કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એ જગ્યા અમે 10 બેડ સ્પેશિયલી, જે ટોટલ કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે આપણા કચ્છમાં એ લગભગ 14 જેવી છે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર, એમાં 10 બેડ અમે કોવિડ માટે સ્પેશિયલી રિઝર્વ કરીને રાખી છે. અને એ જગ્યા ઓક્સિજનની વ્યવસ્થા, બધી વ્યવસ્થા ઓલરેડી અમે ઇન્શ્યોર કરી લીધી છે, સીએચસીની વાત કરું તો. અને એસડીએચમાં અત્યારે મારો સિવિલ સર્જન સાહેબ સાથે વાતચીત પણ થયો છે, કાલે પણ વાતચીત થયો હતો. એ લગભગ જીકે જનરલમાં 80 બેડ કોવિડના પેશન્ટ માટે રિઝર્વ રાખી છે અને જે એસડીએચ છે દરેક એસડીએચમાં 30 બેડ એ લોકો રિઝર્વ રાખી છે કોવિડ પેશન્ટ માટે. અને દરેક જગ્યા ઓક્સિજન અત્યારે મારી પાસે પૂરતા પ્રમાણમાં છે, કોઈ ઓક્સિજનની કમી નથી આપની પાસે. દવાઓની વાત કરીએ તો દવાઓ પણ મારી પાસે પૂરતા પ્રમાણમાં છે. જે ગાઈડલાઇન, જે પહેલાં કોવિડની ગાઈડલાઇન હતું એ પ્રમાણે અમે પેશન્ટને ટ્રીટ કરી રહ્યા છે. એમાં પેશન્ટને આજની ડેટમાં જે પેશન્ટ 3 હોમ ક્વોરન્ટીન કરી છે, એ વર્કર જ્યારે ગયા, મારો વર્કર એની ઘરે વિઝિટ લેવા, એ પેશન્ટ તો નોર્મલ હતું, લેકિન એ હોમ ક્વોરન્ટીનમાં હતું, બહાર નહીં ફરતા હતા, એ એક રૂમમાં જ બંધ હતું. એટલે પેશન્ટને અત્યારે કોઈ 2 દિવસ શરૂઆતમાં સાઇન સિમ્ટમ્સ રહ્યો, પછી એની આજના ડેટમાં કોઈ સાઇન સિમ્ટમ્સ પેશન્ટને નથી.
અચ્છા, ખાસ કરીને સાહેબ, આ ઓક્સિજનની જે પ્લાન્ટ છે એની પરિસ્થિતિઓ શું છે?
સાહેબ, જીકેમાં એ પ્લાન્ટ ચાલુ છે અને એસડીએચમાં દરેક જગ્યા જે મોટું gandhidham એસડીએચ છે યહાં ચાલુ છે, જે મોટું મોટું એસડીએચ માંડવી એસડીએચ છે યહાં પ્લાન્ટ ચાલુ છે. જે નાનું એસડીએચ છે, જે કે અત્યારે રિસેન્ટલી એસડીએચમાં સીએચસીથી એસડીએચમાં કન્વર્ટ થયો છે, એ જગ્યા પ્લાન્ટ ચાલુ નથી, લેકિન અમારું ઓક્સિજનની વ્યવસ્થા અમે પૂરતા પ્રમાણમાં એ જગ્યા કરી લીધું છે.
સાહેબ, કયો વેરિયન્ટ છે એમાં તમારું અનુમાન શું કે છે? ભલે સરકારે હજી સુધી
સાહેબ, વેરિયન્ટની અમે અનુમાનથી કશું નહીં કહી શકીએ. જ્યાં સુધી જેનેટિક મેપિંગ ના થાય ત્યાં સુધી અમે એની અનુમાન નહીં લગાવી શકીએ. ક્લિયર કટ જેનેટિક મેપિંગ પછી જ અમે એની વેરિયન્ટની વાત કરી શકીએ.
અચ્છા સાહેબ, કદાચ આનાથી વધુ કેસીસ આવે તો આપણી પાસે હેલ્થ વર્કર્સ કે અથવા ડોક્ટર્સ કે આપણે કદાચ એવી બધી ટીમ છે જે પહોંચી વળે આખી વાત છે?
યસ, જ્યાં સુધી કેસ વધવાનું શક્યતા અગર રહેશે, કે જ્યાં તમે કહો છો કે વધી શકે કેસ, એવા સંજોગોમાં મારી જે આરોગ્ય ખાતા છે સંપૂર્ણ રૂપથી તૈયાર છે એની ફેસ કરવા માટે. અમારી પાસે જે પેરામેડિક્સ છે સફિશિયન્ટ, કોઈ જગ્યા ખાલી અમે રાખી નથી, કેમ કે અમે જે જગ્યા ખાલી હતી એ અમે જે સેન્કશન પોસ્ટ હતી એ બધા પોસ્ટો અમે આઉટસોર્સમાંથી લઈને ભરી દીધી છે. અને અત્યારે પણ થોડીક ભરતી ચાલુ જ છે. અત્યારે અમે એપ્લિકેશન મંગાવ્યો છે, આયુષ ડૉક્ટર છે એ બધાને અમે ભરતી કરવાના છીએ. એટલે મારી પાસે પેરામેડિક્સ અને હા, થોડી એમબીબીએસ ડૉક્ટરની ઘટ છે મારી પાસે, લેકિન અમારા જે આયુષ ડૉક્ટર પહેલાં જેની અમે ટ્રેન્ડ કરી છે, આરબીએસકે ડૉક્ટરને ટ્રેન્ડ કરી છે સ્પેશિયલી ફોર the Covid, તો એ લોકો કોવિડમાં કામ કરી શકશે. અને અમે છેલ્લા જે એપિસોડ કોવિડ હતું એમાં પણ સારી રીતે કામ કરી છે અને આપને સફળતા મળી છે. આપને એ વખતે બી સંપૂર્ણ રીતે જિલ્લા પંચાયત kutch આરોગ્ય શાખા સંપૂર્ણ રીતે કોવિડને ફેસ કરવા માટે તૈયાર છે.
યાની કે તમે પૂરાપૂરા સજ્જ છો આ લડત સામે?
બિલકુલ સર, અમે તૈયાર છીએ. દવાની કોઈ કમી નથી અમારી પાસે, પેરામેડિક્સની કોઈ કમી નથી. અમે બિલકુલ તૈયાર છીએ કોવિડથી લડવા.
કોઈએ કોરોનાથી ગભરાવાની જરૂર નથી. તમામ સ્ટાફ, ડોક્ટરો અનુભવી છે. સરકાર પણ જાગૃત છે અને લોકોએ કોરોનાથી કોઈ પણ રીતે ગભરાવાની જરૂર નથી અને ડરવાની જરૂરત નથી અને હવેના સમયમાં આ તકલીફો નિવારી શકાય છે. દર્શક મિત્રો, આજે તારીખ 28/2/2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. દર્શક મિત્રો, આજે તારીખ 28/2/2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.